નમસ્કાર, અને હું મિથુન વાઘેલા અમારી યુટ્યુબ ચેનલ દિવ્યજ્યોત એજ્યુકેશનની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ UPSC પરીક્ષા વિશે. મિત્રો, લાખો લોકો પ્રયાસ કરે છે, એમાંથી સફળતા માત્ર થોડાકને જ મળે છે અને અમુક લોકો એવા હોય છે કે જે માત્ર થોડા પોઈન્ટ હાટુ અથવા થોડા માર્ક્સ માટે રહી જાય છે. તો આના માટે સરકારે કોઈ યોજના બનાવી છે, કંઈ સરકારે વિચાર્યું છે? તો ચાલો આપણે આ લેક્ચર દ્વારા એ વસ્તુને સમજીએ. જાણે છે કે આ પરીક્ષા કેટલી અઘરી છે. લાખો લોકો સપનાઓ જુએ છે, પણ સફળતા બહુ ઓછાને મળે છે. ટૂંકમાં કહું તો સમજો કે 12 લાખ ફોર્મ ભરાય એમાંથી અડધા માંડ પરીક્ષા આપે, પ્રિલિમ્સમાંથી મેન્સમાં જાય અને એની સંખ્યા કેટલી? 10,000 કે 12,000. પછી એ મેન્સ કરી અને ઇન્ટરવ્યૂમાં જાય અને આ ઇન્ટરવ્યૂમાં જવાવાળાની સંખ્યા લગભગ 3,000ની આજુબાજુ. અને ફાઇનલ સિલેક્શન હોય કેટલાનું? તો કે 1,000નું, 1,000 આસપાસ. એમાંય તમારે જો IAS બનવું હોય અને તમે જનરલ કેટેગરીમાં આવતા હો તો તમારે ટોપ 80માં આવવું પડે. વિચારો, આ આંકડા છે ને એક વાસ્તવિકતા સામે લાવે છે કે હજારો યુવાનો જેમણે તૈયારી પાછળ પોતાના વર્ષો બગાડ્યા, વર્ષો આપ્યા, એ છેલ્લે થોડા માર્ક્સ હાટુ અથવા થોડા પોઈન્ટ માટે રહી જાય છે. તો સવાલ એ થાય કે એમની મહેનતનું શું? એમનું જ્ઞાન? આ કોઈ ડિગ્રી તો નથી કે તમે કોઈની આગળ જઈ અને કહો કે જો મેં મેન્સ લખી છે, મેં ઇન્ટરવ્યુ આપ્યું છે, કંપની આ બાબત માનવાની નથી, બરાબર? તો આ એક વાસ્તવિકતા છે. પ્રોબ્લેમ આમાં શું છે? ચિંતા આની અંદર એ છે અને ખૂબ મોટી છે. અને એના જ સંદર્ભમાં તાજેતરમાં વડાપ્રધાને મન કી બાતમાં એક પહેલનો ઉલ્લેખ કર્યો, પ્રતિભા સેતુ. આ ખાસ એવા ઉમેદવારો માટે છે જે બધી મહેનત પછી પણ ફાઇનલ લિસ્ટ ચૂકી જાય છે અથવા ફાઇનલ લિસ્ટની અંદર આવતા નથી, બહુ જ ઓછા માર્ક્સથી. અને સમજવું રહ્યું કે 900 માર્ક્સ લાવ્યો અને કટ ઓફ રહ્યું 910નું, તો એનો અર્થ એ નથી કે 900 વાળામાં ક્ષમતા નથી, એ પણ એ જ અઘરી પ્રક્રિયામાંથી પસાર થયો છે. પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યુ એની ક્ષમતા પણ લગભગ લગભગ સરખી જ હોય છે, જેવી કે UPSC પાસ કરનારની હોય. એટલે નામ પ્રમાણે જ આ પ્રતિભા સેતુ એ એક પુલ જેવું કામ કરવાનો પ્રયાસ છે એમની પ્રતિભા અને નોકરીની તકો વચ્ચે. પ્રતિભા સેતુ છે શું, ખરેખર કેવી રીતે કામ કરે છે, ચાલો આપણે એ પણ જોઈએ. પ્રતિભા સેતુનો પરિચય આમ જોઈએ તો પ્રતિભા સેતુ જે છે એનું આખું નામ થોડું લાંબુ છે. એનું આખું નામ એવું છે, Professional Resource and Talent Integration Bridge for Hiring Aspirants. થોડું મોટું નામ છે, પણ સરળ ભાષામાં કહીએ તો આ એક ડિજિટલ પ્લેટફોર્મ છે, એક વેબસાઇટ જેવું. નોકરી શોધી રહેલા ઉમેદવારો અને નોકરી આપવા માંગતી સંસ્થાઓ એમને જોડે છે. મુખ્ય ઉદ્દેશ આ પ્લેટફોર્મનો શું છે કે જે ઉમેદવારો UPSC પરીક્ષામાં ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યા પણ અંતિમ લિસ્ટમાં તેઓનું નામ નથી આવ્યું, એમને રોજગારીની તકો સાથે જોડવાનો. અને આ તકો ખાલી સરકારી નહીં, પબ્લિક સેક્ટરની મોટી કંપનીઓ હોય, પીએસયુ જેને કહીએ તે, સંશોધન સંસ્થાઓ હોય, યુનિવર્સિટીઓ હોય અને હા, હવે તો પ્રાઇવેટ કંપનીઓ પણ આમાં જોડાઈ રહી છે. એટલે કે લાખો રૂપિયા ખર્ચીને ટેલેન્ટ શોધવા નીકળવું, ઇન્ટરવ્યૂ કરવા, એના કરતાં અહીં એક તૈયાર પુલ મળે છે એવા લોકોનું જેમની ક્ષમતા UPSCએ એક લેવલ સુધી ચેક કરી સુધી છે અથવા ચકાસી લીધી છે. કંપનીઓને પ્રીવેટેડ, ટેલેન્ટેડ, જાણકાર, ખૂબ જ શિસ્તબદ્ધ અને મહેનતુ ઉમેદવારોનો ડેટાબેઝ મળી જાય છે. બીજું અહીં મારે એ કહેવું કે વડાપ્રધાને પણ એમ જ કહેલું કે સિલેક્ટ થયેલા અને રહી ગયેલામાં બહુ ફરક ના હોય. અને UPSC સિસ્ટમ પર એક ટીકા પણ થતી હતી. તમને ખબર છે કે આ પરીક્ષાઓની તૈયારી યુવાનોના કેટલાય મહત્વના વર્ષ લઈ લે છે અને જો સફળ ન થયા તો શું? હા, કેરિયરના પ્રાઇમ યર્સ આમાં જતા રહે છે. તો આ પ્રતિભા સેતુ એ ટીકાનો પણ એક હકારાત્મક જવાબ આપવાનો પ્રયાસ કરે છે. ભલે સિવિલ સર્વિસમાં ન થયું, પણ તમારી પ્રતિભા દેશના બીજા કામમાં તો આવી શકે છે. portal કામ કેવી રીતે કરશે? હવે માની લો હું એક ઉમેદવાર છું, મેં ઇન્ટરવ્યુ આપ્યું પણ મારું સિલેક્શન નથી થયું અને મેં સંમતિ પણ આપી દીધી, હવે શું? અને પેલી કંપનીઓ છે એમના માટે શું પ્રોસેસ છે? જો પ્રક્રિયા આમ તો સીધી છે. જે દિવસે UPSC ફાઇનલ રિઝલ્ટ જાહેર કરે એ પછી જે ઉમેદવારોની ભલામણ નથી થઈ અને જેમણે સંમતિ આપી છે એમની વિગતો, જેવી કે કઈ પરીક્ષા આપી, માર્ક્સ કેટલા હતા, જો એની સંમતિ આપી હોય તો એનું ભણતર શું છે, એની ઉંમર કેટલી છે, કોન્ટેક્ટ ડિટેલ્સ, બીજી કોઈ સ્કિલ છે કે નહીં, તો આ બધી માહિતી જે છે અને તેઓ ઇન્ટરવ્યૂ સ્ટેજ સુધી પહોંચ્યા હતા, આવી બધી માહિતી portal ઉપર અપલોડ થાય છે. બીજી બાજુ જે નોકરી આપવા માંગતી સંસ્થાઓ છે, એ પછી સરકારી હોય કે પ્રાઇવેટ, એમને આ portal પર રજીસ્ટર થવું પડે. UPSC આવી કંપનીઓની ખરાઈ કરે છે, એમને વેરીફાઈ કરે છે અને પછી એમને લોગિન આઈડી અને પાસવર્ડ આપે છે. એટલે કે કંપની જે છે એ ઓથેન્ટિક હોવી જોઈએ. પછી એ કંપની લોગિન કરીને ઉમેદવારોના આખા ડેટાબેઝને જોઈ શકે અને એમાં એ લોકો ફિલ્ટર પણ લગાવી શકે. ધારો કે કોઈ બેંક છે તો તેમને ફાઇનાન્સ કે ઇકોનોમિક્સ બેકગ્રાઉન્ડવાળા ઉમેદવારોમાં રસ હોય તો એ રીતે સર્ચ કરી શકે. કોઈ IT company engineering સર્વિસવાળાને શોધી શકે. પણ અહીં એક વાત ખાસ સમજવાની છે, UPSCનું કામ ખાલી ને ખાલી પ્લેટફોર્મ આપવાનું છે અને સાચી માહિતી કંપની સુધી પહોંચાડવાની છે. હવે એ પછી ઉમેદવારોનો સંપર્ક કરવો, ઇન્ટરવ્યૂ લેવું, નોકરીની શરતો નક્કી કરવી, આ બધું જે છે એ એક સિલેક્શન કરનાર જે કંપની છે એની જવાબદારી રહેલી છે, બરાબર? એટલે કે નોકરી આપનાર કંપનીની જવાબદારી છે.
આ બાબતમાં UPSC નો કોઈ રોલ નથી. UPSC માત્ર ને માત્ર સર્ચેબલ ડેટાબેઝ તૈયાર કરીને આપે છે. હવે આપણે આના ફાયદાઓ જોઈએ તો એમાં પહેલો ફાયદો છે કે ઉમેદવાર માટે જે મહેનત છે એ વ્યર્થ નથી જાય, નવી તક એને મળે છે. હવે વર્ષોની મહેનત સાવ પાણીમાં નથી જતી, એમની પ્રતિભાને એક પ્લેટફોર્મ મળે છે, રોજગારનો એક વિકલ્પ ખુલે છે. પેલી હતાશા ઓછી થાય છે કે હવે મારે શું કરવું. ઇન્ટરવ્યુ સુધી પહોંચવું એ પણ નાની વાત નથી અને આ સિસ્ટમ એને એક ઓળખ આપે છે. બીજો જે ફાયદો છે એ છે નોકરીદાતા માટે, બરાબર, એટલે કે જે કંપનીઓ છે એમના માટે કે કાબેલ ઉમેદવાર તેમને સરળતાથી મળી જાય છે. જેમ આપણે આગળ વાત કરીએ એમ ઓછા ખર્ચે ઓછા સમયની અંદર હાઈ ક્વોલિટી અને ટેલેન્ટ મળી જાય છે. એવા ઉમેદવાર જે શિસ્તબદ્ધ છે, જેમની પાસે ક્ષમતાનું એક લેવલ UPSCએ ચેક કરી લીધું છે, એમની ભરતી પ્રક્રિયા બહુ સરળ અને ઝડપી બને છે. એટલે નોકરીદાતા માટે પણ એક સરળ માધ્યમ પૂરું પાડે છે. ત્રીજું ફાયદો આપણે જો જોઈએ તો એ છે કે દેશ માટે જે માનવ સંસાધન છે એનો શ્રેષ્ઠ ઉપયોગ થાય છે. આપણને ખબર જ છે કે આપણું જે માનવ સંસાધન છે, હ્યુમન કેપિટલ, એનો બગાડ અટકે છે. આટલા હોશિયાર યુવાનો જો સિસ્ટમમાંથી બહાર ફેંકાઈ જાય તો એ દેશને નુકસાન છે. આનાથી એમની શક્તિનો સદુપયોગ થાય છે, રોજગારી વધે છે, દેશના વિકાસમાં એમનો ફાળો મળે છે. અને છેલ્લે તમને ખબર છે કે UPSC સિસ્ટમ પોતે એના પર જ એક ટીકા હતી. એના જવાબ સ્વરૂપે આ બતાવે છે કે UPSC પણ ઉમેદવારોની ચિંતા કરે છે, માત્ર પરીક્ષા લઈને હાથ ઊંચા નથી કરી દેતી, પરંતુ આવા પ્રતિભા સેતુ જેવા માધ્યમ દ્વારા એવો એક પુલ, એક બ્રિજ તૈયાર કરીને આપે છે. પડકારો. હવે જુઓ મિત્રો, કોઈ પણ વસ્તુ હોય, કોઈ ઘટના હોય, બરાબર, એના સારા અને નરસા પાસા હોય જ છે, બરાબર. તડકો હોય તો છાંયડો આવે, સુખ હોય દુઃખ આવે, બરાબર, હાર હોય જીત થાય. એવી જ રીતે આ જે પ્રતિભા સેતુ છે એના અમુક ફાયદાઓ છે અને એની સામે એના પડકારો પણ છે જ. એમાં જે પહેલો પડકાર છે એ છે જાગૃતિનો અભાવ. જાગૃતિ હજુ પણ કેટલા ઉમેદવારો આ portal વિશે જાણે છે અને જે જાણે છે એમાંથી કેટલા સંમતિ આપે છે, એમના સુધી આ વાત પહોંચાડવી, એમને આનો ફાયદો સમજાવવો એ જરૂરી છે. એટલે કમ્યુનિકેશન ગેપ હોઈ શકે. બીજો જે પડકાર છે એ છે ખાનગી ક્ષેત્રનો પ્રતિસાદ. સરકારી સંસ્થાઓ તો કદાચ ઉપયોગ કરશે, પણ પ્રાઇવેટ સેક્ટર આને કેટલું અપનાવે છે એના પર આની સફળતાનો મોટો આધાર છે. શું એ લોકો UPSC વાળાને પોતાની કંપની માટે યોગ્ય ગણશે કે પછી એવું વિચારશે કે આ તો સરકારી નોકરીની માનસિકતા વાળા છે? આ મુદ્દો મહત્વનો છે. શું પ્રાઇવેટ કંપનીઓ એમને ઓવર ક્વોલિફાઈડ ગણશે અથવા એવું માનશે કે એમની જે વર્ક કલ્ચર છે, આ વર્ક કલ્ચરની અંદર આ લોકો ફિટ નહીં થાય?
કંપનીઓએ પણ હજુ જોવું જોઈએ કે UPSC ની તૈયારી કરતા ઉમેદવારોમાં જે એનાલિટિકલ સ્કિલ્સ છે, જે પ્રેશરમાં કામ કરવાની ક્ષમતા છે, જે ડિસિપ્લિન છે, એ બધું કોઈ પણ જોબ માટે ઉપયોગી છે. અને હા, ખાનગી ક્ષેત્રનો સહયોગ આમાં નિર્ણાયક રહે છે. ત્રીજો જે પડકાર છે એ છે પારદર્શિતા, બરાબર? ખાસ કરીને જ્યારે પ્રાઇવેટ કંપનીઓ ભરતી કરે ત્યારે પ્રક્રિયા કેટલી પારદર્શક રહે છે એ જોવું રહ્યું. ઉમેદવારો સાથે કોઈ ભેદભાવ ન થાય એનું ધ્યાન રાખવું પડશે. અને ચોથો જે પડકાર છે એ છે વાસ્તવિક અપેક્ષાઓ રાખવી જરૂરી છે. એટલે આ જે છે એ ઉમેદવારો ઉપર છે કે ઉમેદવારોએ સમજવું પડશે કે અહીં રજીસ્ટર થયા મતલબ સીધી જ IAS લેવલની નોકરી મળી જશે એવું નથી. નોકરીનો પ્રકાર, તેમનો પગાર, જવાબદારી એ બધું કંપનીની જરૂરિયાત અને ઉમેદવાર છે એની પોતાની સ્કિલ્સ પર આધાર રાખશે. અહીં ઉમેદવારોએ થોડી વાસ્તવિકતા રાખવી પડશે. હવે આપણે આગળ વધીએ. એમાં એક મોટું ચિત્ર આપણને મળે છે. મારો જે મત છે, આ એક ખાલી portal નથી, આ portal થી ઘણું વધારે છે. આપણે ત્યાં કેવું હતું કે બસ પાસ કે ફેલ, સિલેક્ટ કે રિજેક્ટ. આ પહેલ એ વાતને સ્વીકારે છે કે આ બે છેડાઓની વચ્ચે એક મોટો વર્ગ છે, જેમની પાસે બહુ મોટી ક્ષમતા છે, તેમની પાસે પ્રતિભા છે અને એને વેડફવા ના દેવાય. આ દેશની જે હ્યુમન કેપિટલ છે એનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાની દિશામાં એક બહુ મોટું અને સકારાત્મક પગલું છે. આશા રાખીએ કે આ પહેલ સફળ થાય અને જે હજારો યુવાનો થોડા માટે રહી જાય છે એમને એક નવી દિશા મળે. UPSC માટે જે ઓલ ઓર નથિંગ જેવી માન્યતા હતી એમાં આ એક રચનાત્મક ઉમેરો કરે છે. આજે આપણે પ્રતિભા સેતુ વિશે ઘણી ઊંડાણપૂર્વક વાત કરી. એ શું છે, શા માટે છે, કેવી રીતે કામ કરે છે, એના ફાયદાઓ શું છે અને તેના પડકારો શું છે, આ બધું જ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. જતા જતા તમારા માટે એક વિચાર મૂકતો જાઉં છું કે આજે પ્રતિભા સેતુનો જે કોન્સેપ્ટ છે, શું એને આપણે બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓ કે ક્ષેત્રોમાં લાગુ ન કરી શકીએ? વિચારો, IT, IIT હોય, નીટ હોય, કેટ હોય કે પછી રમતગમત હોય કે કળા હોય, જ્યાં બહુ જ નજીવા અંતરથી ઘણા લોકો ટોપ પર પહોંચતા રહી જાય છે. જો આવી સિસ્ટમ બધે બને તો આપણી કેટલી બધી પ્રતિભાનો યોગ્ય ઉપયોગ થઈ શકે, દેશના વિકાસ પર એની કેવી અસર પડે, જરા વિચારવા જેવું ખરું. તો મિત્રો, તમારો વિચાર કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી આપજો. અહીં મારો આ લેક્ચર પૂર્ણ કરું છું. મિત્રો, વિડીયોને લાઈક જરૂરથી કરજો અને અમારી આ ચેનલ દિવ્યજ્યોત એજ્યુકેશનને સબસ્ક્રાઇબ અને શેર જરૂરથી કરજો. આશા રાખું છું કે તમને આ લેક્ચર ગમ્યો હશે. ચાલો મિત્રો, રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ધન્યવાદ.